સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામ ખાતે પીવાના પાણીની કાળો કેર લોકોએ મીડિયા સમક્ષ કરી રજૂઆત. અધિકારીઓની ઘોર બેદરકારીના કારણે મઢુત્રા ગ્રામ લોકો પાણી વગર ત્રાહિમામ પોકારી રહ્યા. લોકો મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે લગ્નગાળાની સિઝન ચાલી રહી છે અને પાણી પીવા માટે પણ વલખા. બે હજાર રૂપિયા ખર્ચી ટેન્કર મંગાવી પાણી પીવા મજબૂર બન્યા. પાણી પુરવઠાની કામગીરી સામે લોકો ઉઠાવી રહ્યા છે સવાલ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગ્રામ ખાતે ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણી માટે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. લોકો પીવાનું પાણી અને વાપરવા માટે પાણી માટેના ટેન્કરના પંદરસોથી બે હજાર રૂપિયા ખર્ચી રહ્યા છે. નર્મદા નિગમની કેનાલ છેલ્લા એક મહિનાથી બંધ કરાતા પાણીની મુશ્કેલીઓ સર્જાઈ છે. નર્મદા નિગમ દ્વારા કેનાલમાં કામગીરી પણ શરૂ કરવામાં આવી નથી અને કચ્છ બ્રાન્ચ કેનાલની અંદર પાણી બંધ કરી દેતા લોકોને મુસીબત વધી છે. સાથોસાથ પાણી પુરવઠા વિભાગ દ્વારા પણ ગ્રામ્ય વિસ્તારોમાં સાંતલપુર તાલુકાને પાણી પહોંચાડવામાં નિષ્ફળ ગયું હોય તેમ દેખાઈ આવે છે. ત્યારે લોકોની માંગ ઉઠવા પામી છે કે સરકાર તાત્કાલિક ધોરણે ટેન્કરોની વ્યવસ્થા કરે અથવા તો યોગ્ય વ્યવસ્થા કરી પાણી પુરવઠો સાંતલપુર તાલુકા ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચે અને લોકોને પીવાનું પાણી મળી રહે તેવી માંગણી હાલ ઉઠવા પામી છે. અહેવાલ જગતસિંહ સોલંકી, પાલનપુર.
રોજુ અમારે રોજુ મઢુત્રા ગ્રામની જૂથ ગ્રામ પંચાયત છે, ત્યાં કને અત્યારે એટલી પાયા વિહોણી સગવડ છે, પીવાનું પાણી પણ નથી અને લગ્નગાળાની સિઝન છે, તમામ સમાજોમાં લગ્ન છે, ખાસ કરીને આહિર સમાજોમાં લગ્ન છે અને બીજા જ્ઞાતિઓમાં પણ લગ્ન છે, ત્યારે બાઈ માણસોને દૂર દૂર સુધી પાણી ભરવા બેડા લઈ લઈને જવું પડે છે. પાણીનો ટેન્કર મંગાવે, ગરીબ માણસ પાણીનો ટેન્કર મંગાવી શકતા નથી. પાણીના ટેન્કરવાળા બારસો બારસો રૂપિયા લે છે, પંદરસો પંદરસો રૂપિયા લે છે, અને તોય સારું પાણી, મીઠું પાણી મળતું નથી. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે લેડીસોને હેરાન ન થવું પડે, લગ્નગાળાની સિઝન છે, લગ્ન જેની ઘરે પ્રસંગ હોય એમને હેરાન ન થવું પડે, એટલે મહેરબાની કરી અને પીવાના પાણીની સગવડ આપો, પીવાના પાણીની ઉપલબ્ધિ કરાવો. પીવાનું પાણી નથી, દૂર દૂર સુધી ભટકવું પડે છે અને લેડીસો આ તડકાની હેરાન થતી, અડતાલીસ ડિગ્રીના તાપમાનમાં પાણીની સુવિધા નથી. કેટલા વંચિત ગામ. સરકાર વાતો કરે છે કે અહીંયા ઘરો ઘર અમે પાણી પહોંચાડીએ છીએ, પણ ઘરો ઘર પાણી ક્યાં છે? કોઈ જગ્યાએ પાણી નથી. એટલે મહેરબાની કરીને સરકારને વિનંતી, કેનાલ જલ્દીથી જલ્દી ચાલુ કરાવે. પંદર પંદર દિવસથી પીવાનું પાણી નથી આવ્યું, તો પીવાના પાણીની સગવડ અમને અપાવે. જય હિન્દ.